જય ભીમ, જય સંવિધાન, જય જોહાર, જય મંડળ, જય ભારત. છ ડિસેમ્બરના રોજ ઈડર નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી. ઈડર નગરપાલિકાને સ્વચ્છતાના નામે એવોર્ડ મળેલો છે, પણ આ એવોર્ડ કયા આધાર ઉપર ઈડર નગરપાલિકાને આપવામાં આવ્યો, કયા મૂર્ખાઓના સર્વેના કારણે આ નગરપાલિકા એવોર્ડ લઈ ગઈ, એ એક વિચારવા જેવી વાત છે. ખેર છોડો, એવોર્ડ મળ્યો ના મળ્યો એનાથી આપણને કોઈ લેવા દેવા નથી, પણ આ નિષ્ઠુર અને કામચોર અધિકારીઓના કારણે આજે નગરપાલિકાની બિલકુલ સામે આવેલી ગટર ઉભરાતા ને ગટર એટલી બધી ઉભરાઈ કે તેનું ગંદુ પાણી સંવિધાન ચોકથી લઈને ઈડરના મુખ્ય માર્ગ ઉપર વહેવા લાગ્યું અને આ ગંદુ પાણી વહેવાના કારણે સ્થાનિક લોકો, આજુબાજુના રહીશોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પણ આ નિષ્ઠુર અને બેજવાબદાર અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. બે મહિના પહેલાં પણ આ બાબતે જય ભીમ યુવા સંગઠન દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ચીફ ઓફિસર શ્રીએ અમને આશ્વાસન આપ્યું હતું કે મને થોડો સમય આપો, હું નવો છું, તમામ પ્રકારની સમસ્યાઓનું નિરાકરણ લાવી દઈશ. પછી તેમને સમય આપ્યો પણ કામ થયું નહીં. એટલે પછી અમે તમામ મિત્રો સાથે ઈડર નગરપાલિકાના ચીફ ઓફિસરને તગારુભાઈને કચરો આપ્યો અને ઉગ્ર રજૂઆતો કરી. તે સમયે પણ તેમણે આશ્વાસન આપ્યું હતું તમારું કામ થઈ જશે. એટલે ખેર છોડો, અમે જવા દીધું, પછી નવા છે તો એમને ઈડરની ભૌગોલિક પરિસ્થિતિ સમજતા વાર લાગશે. પછી થોડા સમય પછી પાછા અમે રૂબરૂ રજૂઆતો કરી, પણ આ ચીફ ઓફિસર સાહેબશ્રીએ કંઈ કામ ન કર્યું, જેના કારણે અમારે ભારતીય જનતા પાર્ટીના ખોખલા વિકાસનો ના ઝંડાને ગટરમાં લગાવીને સાંકેતિક રીતે વિરોધ નોંધાવ્યો, તો પણ આ નગરપાલિકાના કાન ન ખુલ્યા. છેવટે અમે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી ત્યારે ચીફ ઓફિસરની ચેમ્બરની અંદર ભાજપના પ્રમુખ કુણાલ કંસારા, જય ભીમ યુવા સંગઠનના મિત્રો અને આજુબાજુ વિસ્તારના આગેવાનોની સાથે ચર્ચા વિચારણા થઈ અને ચર્ચા વિચારણાના અંતે ભાજપના પ્રમુખ કુણાલભાઈ કંસારાએ જવાબદારી લીધી કે તમામ પ્રકારની સમસ્યાનું નિરાકરણ તાત્કાલિક આવી જશે અને હું જાતે પોતે રહીને કરાવી દઈશ. પણ કુણાલભાઈ કંસારાએ જવાબદારી લીધા પછી કોઈ દિવસ દેખાયા નથી અને આ ગટર એના પછી પણ કેટલી વાર ઉભરાઈ, પણ આ કામચોર, નિષ્ઠુર, બેજવાબદાર અધિકારીઓને કંઈ પડી ના હોય અને આ જગ્યા ઉપર અનુસૂચિત જાતિના વિસ્તારના લોકો રહેતા હોય, એના કારણે તેમની જાતિવાદી માનસિકતા પણ અનેકો વાર બહાર આવી છે, દર્શાવી છે. અને અમે આ કુણાલભાઈ કંસારાનું હું એટલું જ કહેવા માગું છું, કુણાલભાઈ, તમે જે જવાબદારી આશ્વાસન અમને આપ્યું હતું તે આશ્વાસનનું અમે માન રાખ્યું, તમે આવ્યા, તમારું માન રાખ્યું હતું, પણ જો તમારું જ ઈડર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સાંભળવામાં ના આવતું હોય તો ઈડરની જનતાનું તો આ કર્મચારીઓ કેવી રીતે સાંભળતા હશે તે પણ એક વિચારવા જેવી વાત છે. અને બીજું, કે તમારાથી કંઈ થઈ ન શકતું હોય ગટર બાબતે તો તમારે આશ્વાસન આપવાની અમને જરૂર ન હતી. આજે એટલે જ તમારું નામ લેવું પડે છે વિડીયોમાં કે તમને આશ્વાસન આપ્યું હતું, અમે તમારું માન રાખીને આંદોલન સ્થગિત રાખ્યું હતું, પણ હવે એ આંદોલન સ્થગિત રહેશે નહીં. કોઈ પણ આવશે આંદોલન હવે ચાલુ રહેશે. તો ઈડર નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ અમે કહેવા માંગીએ છીએ કે સાહેબ શ્રી, આપ તાત્કાલિક ધોરણે આ ગટરનું નિરાકરણ લાવો અને બે જવાબદાર કામચોર અધિકારીઓ પર તાત્કાલિક કાર્યવાહી કરો. અને જો આ ગટરનું નિરાકરણ લાવવામાં ન આવ્યું તો હું અહીંયાથી તમને ચેતવણી આપું છું કે આ જ ગટરનું ગંદુ પાણી ઈડર નગરપાલિકાના ચીફ ઓફિસરના ટેબલ ઉપર જઈને પડશે અને નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવી હોય તે કરી લેજો. હવે અમે પાછા હટવાના નથી અને આ કાર્ય કરતા પણ જે પણ કર્મચારી અમને રોકવા આવશે એના પણ ઠોકવામાં આવશે. હવે અમારા જે અમારી સહનશીલતા હતી જે હવે સમાપ્ત થઈ ગઈ છે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ કહ્યું છે કે જહાં સહનશીલતા કી સીમા સમાપ્ત હોતી હૈ વહાં સે ક્રાંતિ કા ઉદય હોતા હૈ. એટલે અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ ગટરનું તાત્કાલિક નિરાકરણ લાવો, નહીં તો પછી ના છૂટકે અમારા કાયદો વ્યવસ્થા હાથમાં લેવી પડશે. એવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય અને જે પરિસ્થિતિનું નિર્માણ થશે તમે પણ જાણો છો કે શું થઈ શકે છે. એટલે તમે આ તાત્કાલિક ધોરણે આ ગટરનું પાણીનું ગટરનું નિરાકરણ લાવો. અને બીજું કે આ પાર્ટીઓની મિલીભગતના કારણે અનુસૂચિત જાતિના વિસ્તારના વિસ્તારમાંથી આ ગટરો નીકાળવામાં આવી છે. જો આ કોર્પોરેટરે એ સમયે વિરોધ નોંધાવ્યો હોત તો આ ગટર ત્યાંથી ન નીકળોત. પણ છોડો, જે સમય હતો, જે સમય જે થઈ ગયું એ થઈ ગયું. પણ હવે અમે આ ગટરને લઈને કંઈ પણ પ્રકારનું સમાધાન કરવા ઈચ્છતા નથી. તેથી નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને ફરી એકવાર નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ગટરનું પાણી હટાવો. ભાજપના કોર્પોરેટર અને કોંગ્રેસના કોર્પોરેટરની ચૂંટણી લડનારા તમામ લોકોને અમે કહેવા માંગીએ છીએ કે જો તમારામાં તેવડ હોય આ ગટર હટાવવાની તો જ વોટ માગવા આવજો, બાકી ના આવતા. કેમ કે જો તમે પ્રજાના પ્રતિનિધિ હોય, સમાજની અનામતની સીટ ઉપરથી ચૂંટાઈને આવતા હોય અને જો તમે અનુસૂચિત જાતિ વિસ્તારની જે તકલીફો છે એનું નિરાકરણ ના લાવી શકતા હોય તો તમને ચૂંટીને લાવવાનો કોઈ મતલબ નથી, તમને વોટ આપવાનો પણ કોઈ મતલબ નથી. એટલે ભાજપ કોંગ્રેસના કોર્પોરેટ ચૂંટણી લડતા ઉમેદવારોએ વિચારવાનું છે કે આ ગટર બાબતે શું કરવું. અને બીજું કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી માનનીય રમણલાલ વોરા સાહેબ, તમને પણ અમે કહેવા માંગીએ છીએ કે ત્રીસ વર્ષથી તમે ઈડરમાં છો, બરોબર? તો ઈડરનો વિકાસ પણ તમારાથી થયો નથી અને તમે કરવાના પણ નથી. પણ તમે જતાં જતાં ગટર હટાવી જાઓ, હટાવો તેવી અમારી નમ્ર વિનંતી છે. અને જો હટાવવામાં ના આવી તો ચીફ ઓફિસર ઓફિસરની ચેમ્બરની અંદર જે રેલો આવશે ગંદા પાણીનો, એ જ રેલો તમારા ઘરની અંદર પણ આવી શકે છે.
એટલે તમે પણ આ ગટર તાત્કાલિક ધોરણે હટાવો, હટાવી આપો તેવી માંગ કરીએ છીએ. બાકી ભીમ આર્મી ભારત એકતા મિશન સાબરકાંઠાની ટીમ દ્વારા આ ગટર બાબતે ટૂંક જ સમયમાં આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. એટલે કોઈ એ વહેમમાં ન રહેતા કે કંઈ થવાનું નથી. કર્મચારીના ઘેર પણ ગટરના તગારા ભરીને બારીઓમાંથી આવી શકે છે. એટલે તાત્કાલિક ધોરણે કામ કરો એ વિનંતી છે. અમારા પગલું ના ભરવું પડે અને જો તમે કામ ન કર્યું તો પછી અમે અમારી જે આંદોલનની ચીમકી આપી છે એના પર તમે કાયમ રહેવાના છીએ. જય ભીમ, જય સંવિધાન, જય મંડળ, જય જોહાર.